કાકા, આ બીજો દિવસ તો પણ બધા હજુ દેખાય નહીં આપણો.
હા,
હે,
હા,
એ આપણે તો જ વાપી છે.
ઓવે.
ઓફિસે જવાનું?
હા,
એટલે એવું નહીં કરતું કાકા, પણ આ હે ને પેલા મેણો મારી ગયા હે ને, એટલે આપણે ઓફિસે તો જવું પડશે ને પૈસાની તો સગવડ કરવી પડશે પેલા મને, બરાબર છે?
હા, ઓવે, જવું પડશે અને
એટલે ગમે તે પૈસા તો લાવવા જ પડે આપણે.
લાવવા જ પડે એટલે છૂટકો જ નહીં.
જો આજે પૈસા ના લાયા ને, છેલ્લું એમને આપણને શું કહ્યું હતું કે તમે બોનાકસ કરશો ને એટલે તમને અડધા પૈસા આલી દો.
હા હા
આલી દેવું લે.
હે,
અડધા પૈસા લાવો અને ફરી છે ને તમે આપણે પેલું પેલા બંધ રાખો,
હા,
હા હા,
બરાબર છે? ગાડીને
ઓવે,
એ તો હવે બસ.
સ્કોર્પિયો ને બધું કે એ બંધ રાખો, પણ બમ્ફર લાવો અને બમ્ફર લાવી એટલે ભલુજી ખરા ને
એમ બમ્ફર લાવું પેલા. હા, ચીરી કાઢું,
હા, હવે હવે
એમના મોડા આગળ મેલો, બરાબર?
કચરી કાઢું. હા, કેમ ચાલશે?
કચરી નહીં કાઢવાના, રજા થાય ખોટી.
ચાલ, આપણે જેલમાં જતા રહીશું.
ઓવે, ના ના, મારે જેલમાં નહીં જવું પણ.
ઓય, કશું ફેરવા લાયક નહીં રહ્યું, સાંભળો.
સાચી વાત છે હો.
એટલે અહીંયા આગળ લાઈન મેલો હોમાં અને ફરી એવું લાગે ને તો રાતે ઊંઘે ને એટલે ખાટલા હાથે મેલ દેજો અને હું આગળ મો નાચ્યા એટલે વાર્તા પતી જાય, સમજણ
નાખ્યા
હા,
પડી?
નાખ્યા લે.
આફ્રિકા પેલા જંગલમાં નથી જઈએ.
ફરી ખબર પડે એમ. ઓય, એટલે ના નખાય એ જંગલમાં તો તમે પેલું જોયું, વાઘ વરુને બધું જોયું છે, કોબરાને બધું જોયું છે.
ના, એટલું બધું આગું નહીં રાખવું લે. હવે પાછળ આવવાનું હે. સાચી વાત છે. અરે એ કોબરા બોબરા એક પર
એટલે આપણાને ભૂલી ખાય ને તો એ વર્તાય નહીં એ ભલું કાકો હોય, દેખાય નહીં.
દેખાય નહીં હરખો કે ભલું છે કે બીજો છે એમ.
હા, એક તો એની એક તો શું હોય ખબર કાકા, એ તો પેલી એની ઓખણ બોખણ બધું ફૂલેલું હોય ને, અને
હા, એ કામ કરો.
હા હા,
પાછું એને આમ ચાલતું કામ આમ કરવાનું ટેવ નહીં, ઝપકાર્યો ઝપકાર્યો કહેવાય. શું કહેવાય?
ઓવે ઓવે
હવે લપકારે લપકાર્યો કર્યો
શું કહેવાય? લપકાર્યો. હા, એટલે ભલું કાકો લપકાર્યો તો
ના, ધકાયો નહીં. લીંબુ
ડિમ્પુ.
ડિમ્પુલ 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 એ ડિમ્પુલ.
લીંબુ. હા, હાલો હાલો, આપણે હાલો વહેલા હાલો.
હા, ગટુ કાકા ડિમ્પુલ, બરાબર.
ચાલ હાલો.
સાંભળો, એમ આપણે શાંતિથી બોલો, વાયર સાંભળે, વાયરનો કોટો સાંભળે, સમજ્યા?
એટલે
હા, સાચી વાત છે.
હા, હેડો ને તા.
જમીન વેચવાની છે એટલે. હા, અને થોડી કેપ તો રાખવી પડે.
એટલે એ તો ફરી રાખી હેડો.
એ તો પગમાં હાથમાં એટલી તાકાત નહીં, પગમાં તાકાત છે લે.
એટલે છે ને, એટલે
હા, હેડો તો હેડી નાખે.
હા,
પગમાં તાકાત ના જોઈએ, પેલા કીધા પછી તાકાત આવવા દે, ફરી
ઓ હેડો,
એ તો કીધા, એ તો આવી
ફરી
ફરી
જવાની લે.
થોડું વળે.
પાવર કરજો.
એ દિલીપજી, ઓય દિલીપજી, આપણે કોને સંભળાવો ભાઈ?
ને તારી હોંભરે હોંભર્યું
હે,
અહીંયા આગળ નહીં સંભળાવવાનું હોય
લાગે
અમે કોઈ સંભળાવતા નહીં, અમે
ત્યાં પછી.
તે.
તો
ઝબકાર તું બંધ કર સોનો
હું શું બા
અમારી રીતે વાત જ કરીએ છીએ.
મોનો.
તમે રોભા ગટુ કાકા, હું તે અમે તો કેવા આવ્યા હતા તમને?
ના ના, પણ અહીંયા આગળ વાતો નહીં કરવાની, સંભળાવવાનું નહીં કોઈ.
તમે તમારા બાનું છે.
હે તા ભાઈ, લાગતાવનમાં શું કહો પૂચકા મારો? હોંભરો ખરા, પેલા કોની વાત કરે? અમે તો અમારી વાત કરીને જઈએ.
એવું એ? હા હા, ફરી ફરી અહીંયા આગળની વાત કરવાની ઉવી.
હા,
કેમ
તમ આલી
ના ના ના,
કેમ?
જમીન તમે વેચે?
હે ભાઈ,
ની વાત કરવાની ઉવી.
આ જમીન કે તારા બાપ દાદાની નહીં, ખબર પડી તને?
હા, સમજી લેજો એટલું.
સાચી
હા,
એ કોની
વાત છે લે.
હે,
કોની
પંચાયતની છે જમીન, પંચાયતની.
હે કોની હે? આ પંચાયતની જમીન હે, અને
હા, એટલે બહુ
સરકારની
પંચાયતની જમીનમાં અમે ગમે તે બોલી શકીએ છે,
ગમે તે બોલી શકે. હા,
બોલી શકે.
ખબર પડી?
તારી જમીનમાં બોલ્યા હોય તે કેવાનું તમને ભલું કાકા, સમજણ પડી?
અને થોડેક લપ
હા, જો સાંભળો,
વાત તો તમારી સાચી છે.
હા,
આ હું ભત્રીજે બહુ મર્યાદા રાખી તમારી. હવે મારું મગજ છટકે ને તે પેલા તમે તમારે જે કોમ હોય ને કરજો.
આમ ભદ્રીને બીજે કહું, થોડાક લપકારા મારવાનો ઓછો કરી દેજો લે.
હા, એમ. હા, ઓછું કરજો. આ છે ને, આ ઝબકારા જે મારો ને એ થોડાક ઓછા કરજો,
હા,
અને આ ડીમ ફૂલે ને હવે બંધ કરી દેજો. હવે તો કે લાટો ફૂલ જ પડવાની વાસણ તમારે.
બંધ કરી દેજો. હા
ફૂલ
હે,
હા, સીધું આ પેલું ડમ્ફર આવશે ને,
બમ્ફર
હા,
ડમ્ફર, આ ગટુ કાકા ડમ્ફર આવશે એટલે સીધું તમારું અજવાળું વાસમાં જ પડશે એમ.
ડમ્ફર ડમ્ફર લાવવાના.
જાઓ, જાઓ જાઓ, કામ કરો હળો. તમને
હો,
ઉએ.
જેવો પૈસાનો પાવર હે ને એવો હમણાં એટલે પૈસાનો પાવર હે.
એટલે સમજી લેજો.
એક વાત કહો, તમારે તો ખાલી ખાલી ખાટલામાં બેહી રહેવાનું લે.
જાઓ.
ઓય,
હા,
હા, તારે ભાઈ
હવે તમારે શું કરવાનું ખબર? ખાટલામાં બેહી રહેવાનું અને ચપટી જે ઘેરથી છોકરો રોટલો દહીં જે આલે એ ખાઈને બેહી રહેવાનું આમ એમ, બરાબર?
ખાઈ લેવાનું. આમ પેલા બાગીજી નાખો તારો ખેદા ખોદા કરો લે.
એ બધું ભોગવવું પડશે, ભોગવજો.
હા, હોય લે,
અને એ બાકીને તમે કેટલો રોજ આલો?
હે, 500 રૂપિયા, 500
હે,
1000 આવી ગયો અમે.
રૂપિયા.
એટલે અમે 1500 રૂપિયા આલી દો, અમારા મોકલી દેજો. હા,
ઓય, સમજ્યા ને?
કશું નહીં કરવાનું, ખાલી એને એમાં ગાર્ડન ટાયર જ નાખવાના લે.
અમારા મોકલી દેજો. એટલે હેડો,
ટાયર જ નું બીજું કશું નહીં.
હા,
હો,
આપણે અમને જોડે વાતો નહીં કરવી, અગર ભાઈ આપણે પૈસા વાળા રહીશું પાછા.
ઓય હેડો.
અરે પેલા આધેથી ચોરી જતા
ઓવે
હવે
રહી છે.
ઓવે ઓવે ઓવે, જાઓ, જમીનો વેચવાની આકડ્યા હો.
પાછા. હા, તો હાલો.
આનો હોભરો હોભરો, દહીં રોટલો ખાઈ લેજો.
ઉવે, જમીનો વેચવાની આકડી ગયા છે.
એટલે તમે જયારે હે ને, તમે જયારે દેવલો ફોમો ને એટલે ફરી તમારો છોકરો પેલો દહીંનો રોટલો તમને આલે ને તરપે ને એમ હો.
જબકારે
ઓય,
એ
જબકારે થોડો માપનો રહી લે.
બરાબર.
એ તમે જમીનો વેચીને પૈસા ઉપર કૂદો છે ને, જ્યાં પૈસા જતા રહેશે ત્યાં જમીન બહુ સંભાળશે ઉવે. અત્યારની ખબર પડે. અને ભાઈ માં વાંગડા મારીને બોલવાનું નહીં ઉવે. બે તું એ હે એ હે કોને જોવા હે શું થયું? એટલે એ ભાઈ આપણે સંભળાવા હતું એ બધી વાતો કરતા હતા ઉવે. તું આ પ્લાસ્ટિક બેન હે.
લે ગટુ કાકા, લે કેટલા વાગ્યાનું કહ્યું તું કાલે એમ કહું?
બોલો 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 ભત્રીજા. તો 6:30 કહી દઉં ત્યાં. હા, હોવે.
એવું કે હજુ દેખાયા નહીં? મને તો સારું થોડુંક ટેન્શન લાગે. પેલો ફરી પેલો ભલું કાકો હે ને ન્યાણો ના મારી જાય.
હા, ના મેનો મારે ખાઈ લે. હા,
એવું
એટલે એ તો આપણે બીવે પાછો.
તારે ભાઈ
એવું
આ તરત એના બંગાઈ તો બીવે ગયો એટલે આવી જશે.
અને એક વાત કહું, કાલ તો છે ને પોદા તોડી તોડી બકરે જેમ ખાતા હતા, આજે તો દેખાતા નહીં લે ભૈયા.
એટલે આવશે આવશે.
એટલે હું એક વાત કહું, એ રહ્યા સિટીના માણસ એટલે બધું કશું જોયું ના એટલે એવું ખાય. હવે એમાં આપણે એવું ના કહેવાય અમને બકરીઓ જેવા એવું બધું ના કહેવાય.
સાચી વાત છે. એ તો
હવે વચ્ચે કંઈક લોચો મારશે ને તો તકલીફો ઊભી કરશો તમે, એટલે કહું.
મેણે તો કયું બા, મેણે તો કયું અમને કહ્યું તું.
એટલે કોઈ તકલીફ ઊભી ના કરાવો. આ બંગાળ હાથમાં આવી
એવું આ તો
હા,
ગયો, પંજાબ આવી ગયો.
સાહેબ બે આવતા છે તો વાતચીત કરીએ, બીજું શું કરવું બરાબર?
ઓહો,
તારે
એટલે હવે ના બે આપણે બે હતું આઈ
એટલે બેહો ને અત્યારે તો બેહો, જમીન આપણી જ છે ભાઈ, આપણે બે તો કોણ બેહવાનું બીજું?
આપણે તો આપણા ઇન્ડિયન પલોઠી નહીં.
હા
ઇન્ડિયન પલો ઠીક, બરોબર.
જો સાંભળો, હવે હું શું કહું, સાંભળો ગટુ કાકા,
હા હા,
હા બોલો પણ.
પૈસા આવી જાય ને આપણે તો બહુ એકદમ આપણે પાવર નહીં વાપરી દેવો એમ.
હા, ટ્રેક્ટર લાવવાનું.
એટલે એક એક્ટરનો સવાલ નહીં, પણ આપણે બહુ પાવર એકદમ નહીં વાપરી દેવો એમ.
હા, તમ કરંટ તરત આવી જાય મને.
એનું કારણ છે કે એટલે એવું નહીં ગટુ કાકા, કુદરતના આગળ એક નિયમ છે કે જે ઉડે ને એ પડે, સમજી લો.
હા હા, એ પડે, એ તો પડે જ ને.
હા, એટલે તમે
એ તો બે હે ભતીજા, ઉડતો આવડવું જોઈએ. ફરી વચ્ચે થઈને તમે પાંખો બંધ કરી દે ને તો પડો જ.
આપો પડું જ તે ને.
વસ્તુ બરાબર છે, પણ જો આ તો કુદરતી ન્યાય છે એટલે
હે હા,
હા, ને એમાં એવું જ પડે,
આપણે ન્યાયમાં રહેવાનું એમ. આપણે ન્યાયની આગળ નહીં કામ કરવાનું, બરાબર છે?
ના કરાય, તરત હોય લે.
હા એમ, બીજું કશું નહીં.
એટલે
તમે કરો ગમે તે, મને આનો કોઈ વાંધો નહીં, પણ થોડુંક માપમાં રહેજો એમ બધું બે.
આપણે
હા, સાચી વાત.
કારણ તમે
તો પૈસા આવે ને એટલે ફરી કુદરતી બહુ ડરવાનું ના આવે લે.
હું તો માપા જ રહું.
એવું છે, બરાબર.
હા,
આમ બીજી વાત એ છે, મારે બમ્પર પહેલા લઈ આવવું પડશે હો. આપણે
બમ્પર લાઈન પેલા છે ને બે રમકડા પેલા ભલું કાકા ઘર આગળ મરાવજો.
ભલું કાકા મારવાના લે,
ના, પેલા ડમ્ફરે નહીં લાવવાનું કશું ના.
હા
પહેલા પહેલા તો હું હે ને બે ઘરો લઈશ,
એવું?
ઘરે લેવાના.
બે ઘરો લઈશ, ફરી બે ટ્રેક્ટરો લઈશ.
હા, ભાઈ ટ્રેક્ટર
એટલે આવો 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 આવો, ઉભા ઉભા થાવ, ઉભા થાવ, ઉભા
આવો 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 આવો.
બતાવ બતાવ.
થાવ. કારણ કે આ તો સિટીના એટલે એમને બેહાડાય નહીં, સિટીના માણસ ને.
બેહો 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 બેહો.
કેટલા ફોન કર્યા તમને?
ના હોય.
અરે 25 ફોન કર્યા, તમારે ઘેર જઈને આવ્યો.
લાવો મને જોવા દો, હેડો. તમને નહીં કાકા જોતા જ નહીં આવડતું કશું.
જો દે ભત્રીજા.
ના કહીએ કે છોકરો ના આવજો ઘેર, ફોન ને બધા ફોન આલી આલીને બેસી જાય બધા ના કોમના.
એટલે પણ લેવા શું કરવાનું હે?
એ છોકરાને જોવા દેવું પડે લે.
અને જો આ ઊંધું જ કામ કરીને બેહન.
કેમ
હવે ફરી ના સાયલન્ટ ફોન કરી દીધો છોકરો આ.
આવું ચાલતું છે તારે વળી?
એટલે પણ દબાઈ ગયો છે ભાઈ બટન.
એટલે ના કહું હું કે રાતે જાગતા નહીં, બહુ જાગતા નહીં. પણ નાના છોકરા જેમ ઘેર ફ્રી ફાયર રમે
આ તો અડધી રાતે
બતાવી દે.
વાત કરે હે. ઓવે આ ઉંમર એટલે પણ એમને હજે કાકા ઉંમર થાય, અમને ફોન બોન પણ ફ્રી ફાયર રમે અત્યારે આ બધું
ઠીક કરે. હા
ઓય મારું હારું સાયલેન્ટ થઈ ગયું છે.
તારે જોજો.
લે હું તમારા ઘેર ગયો
ચાલુ થઈ ગયું લે આ તો.
હા,
અને અમની ઘેર ગયો ને તમારા ઘેર કે તો કે ખેતરમાં જ્યાં કે.
હા એક વાત પડો એ
આમાં
એટલે પણ હવે અમારું
બધી વાત મેલો.
હા બોલો,
કોમ જ ખેતરમાં આવવાનું, એટલે ફરી ખેતરમાં તો આવી જાય ને અમે નહીં તો ફરી.
ફરી મને ખબર પડી ગઈ, મકો આ ને પેલું
બોલો, શાંતિ રાખો,
હા હા
જમીન વેચવાની હે ને
શાંતિ રાખો.
હા હા.
તો જ મકો આવા ગયેલા મકો. એટલે ફરી હું આપા હેડો હેડો આવ્યો.
આવો કાકા, તો તમે વાત કરી લે અમને. હાલો, આપણે જે કહ્યું હતું એક તો કેવું પડશે ને.
આપણે પેલું પૈસાનું કોઈ બી આવી ગયા ને,
લાવો હેડો માં કોમ છે લે.
હવે
શાંતિ રાખો ને, શાંતિ રાખો.
એવું
લાવ્યો બોના ખતના બરાબર, લાખ તમારા હે ને લાખ હમણાં લાવ્યો બરાબર.
એવું છે? તો તમે 6-6 લાખ કહેતા હતા?
6 લાખ નહીં 6 કરોડ લે.
હા, 6 કરોડ કહેતા હતા.
હા
એટલે એકદમ ના આવે તો બોના ખાતમાં પહેલા તો ઓછા જ હોય, સમજી લો.
એવું છે.
એવું છે?
હા
આ બોના ખતના પૈસા લાવ્યો હું
હા હા
બરાબર છે.
બરાબર. જો આ લાખ તમારા હે અને આ લાખ આ કરણભાઈના બરાબર.
હા.
આ તમારા જમીનમાં ભાવ ડબલ.
ભત્રીજા, આ પૈસા તાજો રાખ.
હા એવું કરું.
મારે રાખો મારે કેમ કે છે ને આ બધી રીતે મને બહુ વિશ્વાસ છે લે.
પાછો એક તો હું ભૂલકા નહીં હું અને પાછો કઈ.
હા વિશ્વાસ રાખવો પડે
અરે પણ મને બોલવા દે. પૈસા તાજે એકલા તો થોડા મને બોલવા દે.
મારે
ભાઈ. અંદર અંદર
તો છે પૈસા
હે
અંદર અંદર ના વળશો કાકા, આપણે અંદર અંદર ના વળશો
એમની જોડે.
વળતા નહીં લે.
તો વસ્તી રાજી થાય, વસ્તી રાજી થશે,
અમે બે વળીએ, અમે બે વળીએ,
એ અમે
અંદર અંદર વળશે.
અમે બે વળીએ.
બે વળતા હોય લે તારે વળી
હારું હારું
આખા જગતને અમે બે વડાડવા વાળા અમે વળીએ લે. એ
હા તો હોભરો, હવે હું શું કહું તમને કે આ બોના ખાતના પૈસા અમને આલી દીધા એવું ને, બરાબર.
હા
હવે હજુ અમારે જે બાકી રહ્યા લેવાના એ પછી અમારે આવવું પડશે ને લેવા. અમે આવીએ કે તમે ફરી આવવા આવશો એમ?
ના તો તમને ફોન કરી દો, ટાઈમ મળે તમારે આવી જજો, બાકી તો ફરી હું આવી જઈશ બરાબર. હવે ખબરો આ બધી ચર્ચા મેં દો
હા
કેમ
બરાબર.
બરોબર છે,
આ તમને બોના ખાતના મેં પૈસા આપી દીધા બરાબર. હવે જે રહ્યા ને બીજા એ તમારા બે ના ખાતામાં હું નાખી દઈશ બરાબર.
બરોબર છે. હા બસ કશો વાંધો નહીં.
તમે હા ખાતામાં તમારે 24 કલાકમાં તમારા પૈસા પડી જશે બરાબર.
ખાતા એટલે પણ આપણે ઘેર જ ખાવાનું ને
એટલે એ દૂધ ભરવાની વાત નહીં કરતા, ખાતામાં પૈસા નાખવાની વાત કરે.
તારે વળી. એટલે એવું કોને તમે મને ઓરું લાગ્યું લે. હા
એટલે આ તો થોડા પૈસા થોડા કે તને
બેંકમાં
બેંકમાં બેંકમાં નહીં ખાતું, ઘેર ખાવું.
હાથમાં આલે.
બેંકમાં નહીં ખાવાનું, આપણે ઘેર જ ખાવાનું છે એમ.
હા એવું છે, કશો
હા
બરાબર.
વાંધો નહીં.
રાતે હે ને આ પૈસાનો પાવર આવે ને મારું મગજ સટકી એવું લાગે.
જો મેં કહ્યું તું ને, કહ્યું તું ને કટુ કાકા, મેં
હે
ના ના ચાલ
કહ્યું તું વસ્તી રાજી થશે, વસ્તી રાજી થશે.
લે
આ થઈ જો, થઈ ને
થઈ થઈ ગઈ થઈ ગઈ.
એટલે બોલ બોલ ના કરશો.
વસ્તી રાજી થઈ એમ.
બલાડીએ રસ્તો કાપ્યો.
એવું એવું ને
હા, બલાડીએ રસ્તો કાપ્યો.
હા વાત સાંભળો.
કાપી નાખ્યો.
લે, મને ખબર હતી જમીનમાં ડખા થશે તમારે.
આ બલાડું આવી ગયું.
કેન્સલ થઈ ને?
ના ના કેન્સલ નહીં થઈ.
આ બલાડું
હા?
ના થાય તારી 4 વાગે ફોન યાદ રાખ.
ગજુ ગજુ જતી રહી લે.
ગતિ રહે.
એવું છે, પૈસા આવી ગયા હજુ?
હા, આઈ ગયા ને.
આ શું હા જો હા
એ પછી તમારે પંચાયત કરવાની આવતી લે. આગળ દોરા દોરા કાઢો, આખો બહાર ખેંચી લે લે. હા,
અજયજી, તમે હમણાં જો ના કરશો, પૈસા પતી જશે, પાછી તમારે જો લેવા આવશે.
તો મારે ધંધો એક ફેર વસ્તુ મેં લઈ લીધું ને હું પૈસા લઈને છૂટો, તો માજુ માગવા ના આવે.
તે કહી દઉં છે એમને.
એ તો એમને કહેલું જ છે.
હમ.
એટલે તમે આ જમીન તો અમારી વેચી આલી હે, પણ હવે અમારે તો ટ્રેક્ટર બેક્ટર લેવા મદદ કરો તો સારું હે.
હા,
હવે
તો હું હવે બસ ધંધા નહીં કરતો, મારે જમીનનું કામ છે, તમારે ટ્રેક્ટર લેવું છે બરાબર, તો હું તમને મારો પેલો ભાઈબંધ છે તે કામ કરે છે બરાબર, આવું ટ્રેક્ટર આવવાવાળા, હું વાત કરીશ, એ તમને કહેશે મને બરાબર, તો હું તમને આઈને કહી દઈશ કે ભાઈ દિલીપભાઈ તમે ટ્રેક્ટરનું તમારું સેટિંગ થઈ ગયું બરાબર.
હા હા, બરોબર.
ટ્રેક્ટર નહીં લેવાનું યાર.
એટલે એમાં એવું છે કે આ જે અમે જમીન વેચી ને એ અમારે ટ્રેક્ટર લેવા માટે જ વેચી છે, એટલે અમારે પહેલા પહેલા તો ટ્રેક્ટર લેવું પડશે એવું.
હજુ ટ્રેક્ટર ચલાવતો નહીં આવડતું, ટ્રેક્ટર લાવવાની વાતો કરે છે.
અરે ડ્રાઈવર રાખીશું તો એની ચિંતા ના કરે, ડ્રાઈવર રાખીશું અમે.
તાર જો તમારે ટાયરો નું આવવાનું હોય તો આવી
હે હા
હવે ખાલી હાના પોતું લઈને આવી જવાનું, સુખ સુખ કઈ નહીં નહીં આવી
જવાનું. હા બસ નાહી
હા, આવી
જવાનું.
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 હા બે એક કામ છે એમાં તો નોકરી ખાલી છે કરવી.
એ તો જોશે, હજુ ભલુજી એક જમીન વેચશે એવું લાગે હે.
હે,
હા હા.
એનું કામ નહીં, એનું કામ નહીં.
બીજી લીધી ને બીજી વેચી દેજો, બીજી લઈને તરત. હા, તારે વળી.
ઓય હા હોભળો,
સારું, ત્યાં હવે હું જઉં છું બરાબર, તમારે પેલો ટ્રેક્ટર વાળાનો ફોન મારામાં આવશે, હું કહીશ એટલે બરાબર.
હા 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 હા, જેમ બને,
અને એક નહીં લેવાના, બી લેવાના છે એટલે બી.
બે લેવાના.
હા,
તમે તમારે વાત કરી
હા જેમ બને
હા હા, હું વાત કરે બરાબર.
લેજો. હા તમે તમારે વાત કરી લેજો. હાલો સારું હાલો
એમને જેમ બને ને એમ વહેલી ઉતાવળ રાખજો. હા,
હા હા
સારું હો,
કેમ કે આ બંગાળે હોય ટ્રેક્ટર વગર ના ફાવે ફરે.
હા હા, આવજો, જય માતાજી.
શેડો બેડો નહીં, ખાલી અમારે ફેરવાનું જ.
જય માતાજી. આ હોભરો હોભરો, મેં કહ્યું તું તમને હે ને કે વાયર હોભરે, વાયર નો કોટો હોભરે, બરાબર છે.
ઓટો હોબરે હોબરે
હવે આ મેં કહ્યું તું ને, મેં કહ્યું વસ્તી રાજી થઈ છે, આ થઈ જો થાય ને
હા બસ.
થઈ ગઈ, તરત થઈ ગઈ લે.
એ વસ્તી રાજી
હા,
અરે અમે તો રાજી થઈએ લ્યા.
થઈ એમ.
અને દોરા કાઢવા મળ્યા.
હા હું શું કહું, હવે આ અમને ટ્રેક્ટર નું કઈ તો હપાડો કરવાની જરૂર હતી.
હવે
આપણે શું લેવાનું હોય પેલું?
હવે જો તને વાત કરું,
બમ્પર
બમ્પર લેવાનું ના,
બોલ હેડ,
બમ્પર બમ્પર લેવાનું લે.
આ ટ્રેક્ટર ઉપર પાછળ પડ્યા.
એટલે વાપરો લે.
બોલ હેડ જલ્દી.
હવે જેમ ભલુજી તો પેલું, હા, અને હે ને થોડુંક મર્યાદા બોલો કે ફરી થાપાટવો ના પડે મને.
મર્યાદામાં બોલો, મર્યાદામાં, તમારે મોટા હે એમ સમજ્યા? ઓય
એ પૈસા આવી ગયા એટલે કેપી ના કરશો.
પાવર તો પૈસાનો હોય લે.
અરે એક થાપ મેલી ને તો દોતરા બોતરા બધું હાથમાં હાલ દે લે.
હા
આ જમીન વેચી ને એટલે એમને એમ નહીં વેચી. આ મેટરો કરીએ ને અને મેટરો ખોજ કરવા માટે તો અમારે 5-10 હજાર તો ને 5 લાખ રૂપિયા જેવું આમ જ નાખી દઈશું લે.
હા એમ જ નાખી મૂકવાના એમ.
એટલે તમા જેવી તો અમે કેટલી મેટરો કરીને નાખી.
એ
આ બે
એટલે આવે છે.
મેટરો નહીં, મેટરો બોલવામાં ભૂલ પડી.
બંકા હે ને ખાલી વડો વડો આગળ આગળ રે લે.
ઓય હોભરો મારી વાત, બોલવામાં ભૂલ પડી, મેટરો નહીં, એ એમ કે મોટરો રિપેર કરવા જઈએ એવું કહ્યું. હા સમજ્યા?
એવું ના ચાલે રે, એવું ના ચાલે, એવું ના ચાલે.
હા એવું કે, એવું નહીં એમ,
અહીં તો મેટ્રો મેં ને 5 લાખ રૂપિયા અલગ મિલ દેવાના લે.
અલગ મિલ દેવાના. હા એવું
હારું, હવે તમે પૈસા આવી ગયા ને તો વાપરો.
આમ બીજી
વાપરવાના જ લે.
વાપરવાના નતા, વાપરવાના લે.
જો સાંભળો, હવે આપણે વ્યવહાર કરીએ ને આખું આખું ગામ જમાડવાનું બરાબર વ્યવહારમાં, પણ કોદા વાને બોલાવવાનો
હા, ઓએ આખો કઈ લેવાની
ના ના ના, આપણે ગોમ નહીં જમાડવાનું હવે,
બરાબર, વાને કોદા બોલાવવાનો નહીં વ્યવહારમાં. તો
લાલજન
હવે નહીં જમાડવાનું. પાછો મેડરો થાય ફરી જ જમાડવાનું.
પણ એમ શું કહું સાંભળો, એનો વાંધો નહીં
મેટરો મેટરો
હા,
જમવાનો બધો, પણ વાને કોદા નહીં બોલાવવાનો વ્યવહારમાં, બરાબર?
ને જ બોલાવવાનો લે.
હા
એને ડીશો ધોવા બોલાવીશું લે.
હા, બીજે કામ
બસ એવું કરજો. હેડો.
લે
હો
કરો, આપણા મેં હેડે કરો, આપણે જો પૈસા આવી ગયા
લે લે, ટ્રેક્ટર લઈ આવ. લે
ઓ હેડો.
કોઈની તાકાત નહીં બંકાવાળા હથડવાની લે.
હવે હેલો.
એ બાગે હા ઈ બાજુ આવો હેરો. ઉવે આ કાલે તમારે છે ને આ ઢગલા લગાડી મેલવાના છે. ઉવે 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 એક પેલો બરાબર છે.
ઝઘડો કર્યા. એ ખમો.
ઉવે ઉવે એની બેરો કઈ લગાડી મેલવાનો હે તમારે. આ એવું ઉવે ઉવે બરાબર.
સારું.
આ ઓની પાસે હળગન મેલવાનું વહેલું બરાબર. આકા ભાઈ હા ઉવી ઉવી તા ખેતર ખેડવાનું છે ને આપણે ઓય ઓય ડોકે આવી દેવાની છે ને.
ઓન પેલા હરગાવું. લે બલુજી, લે બલુજી, અહીં વિખુટા પડ્યા, વિખુટા અહીં પડ્યા.
હે લે ના રે જયજી બોલો.
લાગે છે કે કોકે થાપાયું હોવે.
એ શાઈ થા ભાઈ આપણે?
તો તમારું મોઢું તો ઉતરેલી કડી જેવું હે.
અલે ભાઈ આમાં મોડું છે ને ઉતરેલી કરી જેવું નહીં ઉવી.
તમને વાત મળી?
ના ભાઈ
એ હમણાં થઈ ગયા પૈસા હાથમાં આવી ગયા.
આ એ ઉવે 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 એ તો હે ને મારા ઘરના વાગણા આગળ આવી મને સંભળાવા વાતો કરતા હતા.
બોનો ખાતા થઈ ગયા અમને.
એટલે વાંધો નહીં વાંધો નહીં વાંધો નહીં વાંધો નહીં ઉઈ
તમે એક ટ્રેક્ટર ના આપ્યું, એમને જમીન વેચી હાથમાં પૈસા કરી નાખ્યા.
એનો ચાલ નહીં એમ જમીન વેચી દીધી છે બાબા. પણ એ જમીન વેચી દીધી ભાઈ પાછી તો નહીં લવાય. જોવું હોય જોજો. અને એ પૈસા ને વેલા આપડા જો દે નહીં ઉઈ
એ એવો ધંધો કરશે ને તો જેની જેટલી જમીન વેચી ને એની ડબલ ખરીદીશ.
ઉઈ એવું એ આગળ જોઈએ ભાઈ કેવા ધંધા ચાલુ કરી છે બાબા.
તો ચેદા ટ્રેક્ટર આપી દીધું હોય
તેમ કેવું અરે આ ભાઈ રોકડા પૈસા જોવે ઉવે
એ તો કોઈ ના આવ જોઈએ, બે ટ્રેક્ટર કેવા ખરીદે.
એ તો હું જોઈ લેવું.
ઓ તમારે બીજી જમીન અહીંયા વેચવી કહી દેજો.
ના ભાઈ ના, આપણે એ નહીં એટલા પૈસા બહુ છે, વધારાના નહીં જોતા હોય.
એનો તો હું જા હું ત્યાં
જાઓ જાઓ હેડો અહીંયા કે બો નહીં સંભળાવવાનું ભલુજી ઉઈ.
તો એમને પેલો થાપાઈ નાખ્યો.
આગળ મારે ભાઈ મારે થાપ મેલી પછી ઉવે ન્યાકળી અહીં ન્યાકળ ન્યાકળ અહીં.
તમે આ બાઘે કોમ કરાવી લો બાઘા હે ને 500 રૂપિયા કોમ ના કરી.
લે તું ન્યાકળ વધારાનું બોલવાનું નહીં.
એટલે ઊભો રે ને,
માં મોન હે તું તોડવા આવ્યો એમ કે
એટલે 5-25 કમાઈ આવ્યો છોકરો. એ બાઘી
ઉઈ
હા,
બે બંકા જોડ જતો રહેજે તું. 1000 રૂપિયા કે રોજ તારા નું ખોલા મને કહેતા હતા, મારે તો નહીં જવું લે.
તમે ના જવાય.
હું જાઉં તો તને કશું ના કહેવાય મારી કાંગલી.
ને ન્યાકળ ની ઓકી એ ઓકા મુડ્યા તું ન્યાકળ ન્યાકળ અહીં
જાઓ જાઓ,
લે જાને જતા ગયા ખવરે કેટલા કેટલાય ગયા.
લે ખબરીઓ ની હોય હોય ન્યાકળ તારે જવું હે ને મારી બહુ જવું પૈસા તારે હોવે તને હજુ ખબર નહીં ઉવે. આ તું મારા મોનાએ તોડાવે ના ચાલતી ભાઈ ઉવે. આ કશે ને ભાઈ સમજી લેજે કશે કોમાં આગળ નહીં રહું ઉવે.
આપણે ધમકી આપે.
ઓય એ તો હે ને વાત કર્યા કશી એમણે જમી વેચી બાબા પાસે એમને ભોગાણ થઈ જાય આપણે નહીં થાય. આપણે હજુ બહુ પડી હે ઉવે બાબા. આપણે આ કાલ લગન મિલવાનું છે એક પેલું ડગલું બાબા ઉવે ઉવે
બે ઢગલા. સારું.
હા તમે પેલો જા હા પેલો ભેરું કરી દે બાબા જાઓ હેડો કાઢ દો હરકો કાળા આપણે હરગા મિલાય તાની બાબા ને.
કાકા, ગટુ કાકા, આબરૂ જેવું લાગે હે.
હા બોલો. ના ચાલે આપણું જતું હોય લે તારી
એટલે
નહીં ચાલે કાકા, નહીં જાય.
વારી
હવે ચેદાર આપણી આબરૂ હતી તો આબરૂ જઈ.
એટલે એ વસ્તુ બરાબર છે, તમારી તો નહીં, મને ખબર તમારી નહીં, બાકી બધાની બીજાની છે.
ના જાય આબરૂ આપડી, આબરૂ ના જાય લે.
અમારી તો આબરૂ હેલે એટલે તમારી જમીન વેચે, તારી આબરૂ કશી નહીં રહી.
એવું
બોલો ભત્રીજા, હેલે
ચમ
એટલે એવું નહીં બોલવાનું લે, બદરે લીધે આપણે જમીન વેચાઈ છે લે.
તાવરી અલે લે
વાંધો નહીં.
હા હે
હજુ બંધ રાખવું, હજુ બંધ રાખવું,
કોનું ઓય
ખબર હે તો
હજુ બંધ રાખવું એમ
એ
કેમ?
એમ
ગટ્ટુ, એના લીધે જમીન વેચે આપણે.
હા હોય તા
વેચો તા ખબર પડશે.
એટલે એટલે એને તો આપણે ને
લે તારી ઓ ભદ્રીજા પાછો લે.
એટલે એટલે મનાવાની કશી જરૂર નહીં, તું પાછો આવડે આવજે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એટલે નહીં જરૂર એને બોલા, તું બોલા બોલા ના કરે એને. એ મારો ભત્રીજો મને ખબર હે આવડે પાછો આવશે.
શરમ નહીં આવતી
લે આ તો ચોપડો બને પાછો.
હે? આટલું આ પાઘડી બોધી બોધી જિંદગી કોમાં કાઢી એમ કહું તારે શું બંકો છે?
અરે પંકો છે તરત તરત ના બોલે લે તો. હા ના બોલે. હાડો આપણે કેટીએમ લાવવાનું લે, કેટીએમ લાવવાનું.
તને પણ શરમ નહીં આવતી? મેં વાત કરે, સાચી વાત કરું છું, તારે એ લાગે હે એમ.
એટલે પણ હે ચપટી હોય પાછો ગરમ વેલો થઈ જાય છે લે.
હા ગરમ થાય, ગરમ થાય.
હે
અરે એ વસ્તુ બરાબર છે
હા
હા
કે અમને બોન નહીં પડતું કે ભત્રીજો મારો ખબર ના પડે કે લોહી તો ગરમ હોય એમ,
હોય જ ને.
તે પણ તને કેટીએમ લાવવાનું ના કહ્યું મેં લે.
બરાબર? કેટીએમ નો સવાલ નહીં. મેં એમ કહ્યું, મેં કહ્યું પેલો આવ્યો હતો ને એ આખા ગામમાં વાતો કરવા વાળો હવે, બરાબર?
પેટ્રોલ પુરાવાનું મેં કહ્યું.
અને
તે તો વાતો કરે.
ઓએ
કાલ ઉઠીને પેલા ભલું કાકા વાત કરી દેશે કે પેલા તો જમીન બીજી જમીન વેચવાની કે અને તમારા કરતા વધારે રૂપિયા વાળા થવાનું, તે કહે એ ભલું કાકો બીજી જમીન વેચશે તે તમારે શું ચણા આવશે?
એટલે ભલું કાકો કઈ ફાટી પડવાનો હે, કઈ
એટલે બીજી જમીન હે,
હા
ફાટી પડવાનો હે?
રોડ ટચ જમીન હે, રોડ ટચ જમીન છે.
અરે એમને રોડ ટચ છે ને તો આપણે રોડ ટચ જ છે લે. આપણે એમની કરતા વધારે પૈસા વાળા ખબર પડે તને?
એવું નહીં,
બીવાની જરૂર નહીં લે તારે. બે
ચાલો ચાલો બીજી, ચાલો
એવું નહીં.
સમજાવો લે તને.
વાપરો બીજી વસ્તુ બધું જાઓ તો કેટીએમ નું આપણે શું કર્યું?
કેટીએમ નું તો એ તો શું કરવું?
એ લાવવાનું લાવવાનું લાવવાનું
એક કામ કરીએ, કેટીએમ ફરી દઈશું આપણે.
ના ચાલે એવું કશું ના ચાલે, ના ચાલે,
એટલે આવું ભરો લે, ઉભા એટલે આવું કેવું કરે?
લાઈન લે,
ચાલે જ નહીં,
આ તો રીહમડા હે, આ તો આવતું.
ઢેકલો માર તું લે.
ચાલે જ નહીં, કશું
બોલાવ ભાઈ પાછો બોલાવતા જા, લઈ આવીશું તે જા.
ઓય પૈસા હા લઈ લો, લઈ લો. એકદમ તારે ભાઈ.
હું ઢેકલો માર લે ફરી અકરાયેલો હું
એટલે
ચાલશે જ નહીં.
અત્યારે, ખબર હે પૈસા આયા.
કેટીએમ જોઈશે, જો બાઇક જોઈશે પેલું. હા
બાઈક પેન્ડલ વાંધો નહીં, પેન્ડલ
એટલે જો ભત્રીજા
બાઇક જોઈશે.
પેન્ડલ પેન્ડલ પેન્ડલ
તને સમજાવું ભત્રીજા, પેલા પેલા તો આપણે હે ને આપણું છાપડું નહીં, પેલા ઘર રહેવાનું નહીં કરવાનું.
હા તે હું કઈ ના કહું, ઘરમાં ઘર તો કરવાનું ને,
પેલા ઘર હપત કરવું પડે, ફરી કેટીએમ મેલાય, ફરી વહરાજના છાપરું મેલે, વહરાજમાં પડે કેટીએમ પડે તો લોકો આબરૂના ધજાગરા કરે, આપણે ખબર પડે તને?
ફરી ધમાકો કરવો પડે લે.
કશું ના પડે. એ તો હું કે
ઓએ
હા
એની માટે સ્પેશિયલ લાઇટ મારે બધું એક મેલવાનું એને કમ્પ્લીટ.
શેર બના દેવાનો, શેર શેર શેર.
શેડ મારી લઈએ, શેડ મારી લો,
હા,
હા
આમાં શેડ મારી લઈએ.
તને મેં કહ્યું તું કે લે વાને તું ના ચડવે, આ વાને આપણે વાંગરી કરીએ તો આયો આખો હાથ લઈ લેવા જાય છે.
કેમ આખો નાલા પણ આપણે અડધો ચાલવાનો હે.
તું સમજ્યા ગમે તે રીતે, ફરી મારું મગજ કરીને તું ફેરવી ના દે તું.
અમે એવું છે, એ એવું કહેવા માંગે છે તને વાત આપણો એવું સારું નહીં કરવાનું એવું નહીં.
જો હવે વાપરો, મારી જોડે છે ને ટણીથી વાત નહીં કરવાની, અગર રહેશે પડી રહેશે તો કહી દો, પડી રહેશે એમ.
એ તાર કાકા એવું કહેવા માંગે, એકલો બે કેટમ વ્યાલ છે એવું કહે લે.
હા એવું કે
હા
ના લે, એક જ લઈ આવવાનું, બે તો લાવવાનો યાર.
એટલે અમે એવું યાર,
ના, હવે બે, હવે બે, હવે બે જોવે, હવે બે જ જોવે, એટલે બે બે જ જોવે, હવે બે એમ.
એટલે
આ એનો કરશે ઘરે પેલી લે.
હવે બે એ આયડો કરીશ, વાંધો નહીં.
એ તો એવું થઈ ગયા ઓવે
હવે બે જ જોશે પણ એમ, હવે બે જ જોશે.
કશો વાંધો નહીં, બે લઈ આવી જાય ભાઈ.
બે તો બે લઈ છે. અને બીજી વાત એ છે ભદ્રિયા, તો જોઈ લેજે હવે ખાલી અમારી એન્ટ્રી પડે એટલે હા
ના
એવું
એવો ધમાકો કરે છે ને, એવો ધમાકો કરે છે ને બધા જોતા રહી જશે એટલે હા હેડો હા.
એવું જોઈએ હવે, હેડો તાર.
હાલો, અરે એન્ટ્રી કાચી પાછી ના પડે, જોરદાર એન્ટ્રી પડી જોઈએ એવું.